નમસ્કાર. આજે આપણે ગુજરાતના સામાજિક કલ્યાણ બજેટને જરા અલગ રીતે જોવાના છીએ, કારણ કે આ બજેટ માત્ર આંકડાઓનો ખેલ નથી. આપણે એ આંકડાઓની પાછળ છુપાયેલી માનવીય વાર્તાને સમજવાની કોશિશ કરીશું. અને આ એ સવાલ છે જે આપણા આજના વિશ્લેષણનો પાયો છે. શું બજેટ ફક્ત સરકારી ખાતાવહી છે કે પછી એ દરેક વ્યક્તિના જીવનને સ્પર્શે છે? ચાલો, આનો જવાબ શોધીએ. ચાલો, સીધા જ સૌથી મોટા આંકડા પર નજર કરીએ. આ ફાળવણી મહિલા અને બાળવિકાસ વિભાગ માટે છે. આટલી મોટી રકમ એ વાતનો ઇશારો કરે છે કે સરકાર માટે આ ક્ષેત્ર કેટલું મહત્વનું છે. તો આ વિશાળ બજેટનો પહેલો અને કદાચ સૌથી મહત્વનો હિસ્સો નારી શક્તિને સમર્પિત છે. અહીં ફોકસ મહિલાઓના સશક્તિકરણ, તેમના પોષણ અને તેમના સન્માન પર છે. જુઓ, આ માત્ર પૈસાની ફાળવણી નથી, એની પાછળ એક ચોક્કસ વિચારધારા છે. આ વાક્ય એ જ બતાવે છે કે સરકાર મહિલાઓને વિકાસની પ્રક્રિયાના કેન્દ્રમાં જુએ છે. પણ સવાલ એ છે કે આ બધી યોજનાઓને લોકો સુધી પહોંચાડશે કોણ? વેલ, એના માટે પણ બજેટમાં જોગવાઈ છે, બારસો એકતાલીસ કરોડ રૂપિયા. આ રોકાણ એ લોકો માટે છે જો ખરેખર જમીન પર કામ કરે છે. તો આ બારસો ને એકતાલીસ કરોડ રૂપિયા કોને મળશે? એ મળશે આંગણવાડી કાર્યકરો, તેડાગરો અને મિની આંગણવાડી કાર્યકરોને તેમના માનદ વેતન તરીકે. સાચું કહું ને તો આ બહેનો જ આખી સિસ્ટમનું માનવ એન્જિન છે. એ જ સરકારી યોજનાઓને દરેક ઘર સુધી પહોંચાડે છે. ઓકે, તો આ નેટવર્કથી સીધો ફાયદો કોને મળે છે? એ છે માતાઓ. ચાલો, હવે એ જોઈએ કે તેમના સ્વાસ્થ્ય અને પોષણ માટે કઈ ખાસ યોજનાઓ અને કેટલું ભંડોળ છે. અહીંયા માતાઓના પોષણ માટેનું ભંડોળ મુખ્યત્વે બે યોજનાઓમાં વહેંચવામાં આવ્યું છે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના માટે ત્રણસો બોતેર કરોડ અને પોષણ સુધા યોજના માટે નેવું કરોડ રૂપિયા. હવે આ બંને યોજનાઓ અલગ કેવી રીતે છે? જુઓ, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના સગર્ભા અને ધાત્રી માતાને હજાર દિવસ સુધી ઘરે લઈ જઈ શકાય એવું રાશન આપે છે, જ્યારે પોષણ સુધા યોજના ખાસ કરીને એકસો છ આદિવાસી વિસ્તારોમાં માતાઓને દરરોજ ગરમ ભોજન પૂરું પાડે છે. મતલબ, જરૂરિયાત પ્રમાણે અલગ અલગ અભિગમ અપનાવાયો છે. માતાઓની વાત કર્યા પછી હવે આપણે આગળ વધીએ છીએ ભવિષ્યની પેઢી તરફ, એટલે કે બાળકો અને કિશોરીઓ માટે જે રોકાણ થઈ રહ્યું છે તેના પર ધ્યાન આપીએ. બાળકોના પોષણ માટેની સૌથી મોટી યોજના છે પૂરક પોષણ યોજના અને એના માટે નવસો તોતેર કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. આનો મુખ્ય ધ્યેય બાળપણથી જ પોષણની સુરક્ષા આપવાનું છે. અને આ નવસો ને તોતેર કરોડ રૂપિયાનો દાયરો ઘણો મોટો છે. એમાં ત્રણથી છ વર્ષના બાળકોને મળતા ગરમ ભોજનથી લઈને કિશોરીઓ અને સગર્ભા માતાઓ સુધી બધાને આવરી લેવાયા છે. એક રીતે જોઈએ તો આ પોષણની એક આખી સાંકળ છે, જે તૂટે નહીં તેની કાળજી લેવાઈ રહી છે.
ચાલો, હવે આપણે છેલ્લા વિભાગ તરફ જઈએ. અહીં વાત થશે એવા પાયાના તત્વોની જે કોઈપણ સમાજના વિકાસ માટે જરૂરી છે, એટલે કે ખાદ્ય સુરક્ષા અને યુવા વિકાસ. અહીં બે મોટા ક્ષેત્રોમાં રોકાણ સ્પષ્ટ દેખાય છે. અન્ન અને નાગરિક પુરવઠા માટે સત્તાવીસો બાર કરોડ રૂપિયા, જે ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરે છે, અને બીજું રમતગમત, યુવા અને સંસ્કૃતિ માટે એક હજાર ત્રાણું કરોડ રૂપિયા. આ મોટા અન્ન બજેટની એક નાની પણ ખૂબ જ મહત્વની વિગત જુઓ. એકસો સાઠ કરોડ રૂપિયા ખાસ કરીને પરિવારોને રાહત દરે ખાદ્ય તેલ આપવા માટે ફાળવાયા છે. આ એક એવી મદદ છે જે સીધી લોકોના રસોડા સુધી પહોંચે છે. યુવા અને સંસ્કૃતિ વિભાગની વ્યૂહરચના પણ રસપ્રદ છે. એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા પર પણ જોર છે, પ્રતિભાશાળી પેરા એથ્લીટને પ્રોત્સાહન આપવા પર પણ અને સાથે સાથે આપણા સાંસ્કૃતિક વારસાના જતન પર પણ ધ્યાન અપાયું છે. દરેક આંકડો એક નક્કર કામ સાથે જોડાયેલો છે. તો આ બધા આંકડા અને યોજનાઓનો સાર શું છે? આટલું બધું જોયા પછી આ ફાળવણી આપણને કઈ દિશામાં લઈ જાય છે તે સમજવાનો સમય છે. ચાલો, એક નજરમાં આખા ચિત્રને ફરીથી જોઈએ. મહિલા અને બાળ વિકાસ માટે સાત હજાર છસો અડસઠ કરોડ, અન્ન અને નાગરિક પુરવઠા માટે બે હજાર સાતસો બાર કરોડ અને રમતગમત માટે એક હજાર ત્રાણું કરોડ. આ આંકડાઓ સરકારની પ્રાથમિકતાઓ સ્પષ્ટપણે દર્શાવે છે, ખરું ને? અને અંતમાં એક સવાલ જે વિચારવા જેવો છે. આ બજેટની ફાળવણી માત્ર નાણાકીય નિર્ણયો નથી, તે ગુજરાતના સામાજિક વિકાસના ભવિષ્યનો એક નકશો દોરે છે. સવાલ એ છે કે આ આંકડા આવનારા સમયમાં સમાજ માટે કેવો માર્ગ તૈયાર કરી રહ્યા છે?